તળાજા તાલુકાના ખંઢેરા ગામના કુપાવાવ તળાવ પાસેથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એકને ઝડપી લેતી દાઠા પોલીસ ટીમ. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર CS Makwana સહિતના પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન દિગ્વિજયસિંહ સરવૈયાને મળેલ ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં ખંઢેરા ગામના કુપાવાવ તળાવ પાસેથી વિજયભાઈ શામજીભાઈ ખસિયા રહે દકાનાવાળાને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી લીધો હતો. પોલીસની આ કામગીરીમાં ઇંગ્લિશ દારૂની 215 બોટલ સાથે કુલ મુદ્દામાલ રૂપિયા 39,550 સાથે આરોપીને પણ ઝડપી લીધો હતો. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર CS Makwana તથા હેડ કોન્સ્ટેબલ માયાભાઈ તથા દિગ્વિજયસિંહ સરવૈયા તેમજ ગંભીરસિંહ તથા વિપુલભાઈ સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ અને અધિકારી પણ જોડાયા હતા.